Hello, good afternoon again. આજે ગુડ આફ્ટરનૂન જ છે, કારણ કે આજે બી સાડા બાર વાગી ગયા છે. મોર્નિંગમાં ઉઠવાનું જ દસ વાગે ને પછી નહીએ ધોઈએ છોકરાઓ, એટલે પાર જ આવતો નહીં. બિચારા અમારા ઘરના ને એમનો રૂટીન બદલાઈ ગયું. એ લોકો બાર વાગે ખાઈને સૂઈ જતા હતા, એની બદલે બાર વાગે તો હજુ કોઈ રણાગત જ નહીં. અને અમે આવી ગયા છે અત્યારે અમારા farm house ઉપર, તો ચલો બતાવું.
હજુ રસોઈ કરવાની.
જો શિવા એવો અમારા પપ્પીને હેરાન કરવા માંડ્યો છે. અરે અમારા છોકરાને તો રોવું આવે.
કોને પેલા તમે?
હેલો કે હમ
હેલો, હા, કે
શું અમારા મમ્મી બતાવશે હવે કે ક્યાં શું વાયુ છે અમારા ફાર્મ હાઉસમાં.
જો આ કારેલા
હમ યે કારેલા આયા છે,
દેખાય છે. હા, કારેલા,
કારેલા વીણવા આવી ગયા ઈએ અમે.
તાજું તાજું કારેલાનું શાક,
હમ ઓર્ગેનિક અમારે અહીંયા બધું જ ઘરનું
ઓર્ગેનિક, હા, દવા વગરનું. આ બાજુ આવ.
છે. આમાં ભટ્ટા છે જો. હમ એક જ આવ્યો પણ નહીં આવ્યો બીજો.
આમાં ઉતાર લીધા.
ઉતાર લીધા. હા, ભીંડા પણ ભીંડામાં કઈ ખાસ નહીં વધ્યો,
ભીંડા તો બધા બગડી ગયા.
બગડી ગયા.
આ ઢોરોનું ઘાસ.
આ ઢોરોનું ઘાસ.
આ ઢોરોનું ઘાસ છે. આ ઓબળા છે, જો ઓબળા કેવા આવે.
હા, આમળાનું ઝાડ છે, આમળા આયા.
હા, એ છે.
હમ અરે જબર આયા એનું.
તારા હારું પડી મળે, તારા માટે રિંકુ આવે એટલે પડી ગયું.
હા, લઈ જઈશું, નાખીશું હળદર વાળા.
આ બાજુ થઈને
એ જો અહીંયા છે ને, આ એકચ્યુઅલી આ બધું અમારું જ ખેતર જ હતા બધા, પણ પછી ત્યાં રેલવે ટ્રેક આવી ગયો છે એટલે બધી જમીન જતી રહી ગવર્મેન્ટમાં. ઉપર દેખાય ને એ
સૂર્ય બતાવ. આમાં આમાં
આ વેલો છે. હમ તુરિયા.
આ છે તુરિયાનો, જો
હા, કસા મોટા મોટા તુરિયા આયા એમ.
દેખાય તુરિયા છે ઘણા બધા આયા. ચપ્પુ લાવવું પડશે, ઉભા રહો.
લઈએ જો તુરિયા ઉતાર. ચલો તાણ આવી જાઓ બધા તુરિયાનું શાક ખાવા.
હજી તો ઘણા ઉપર વળી ગયા છે બધા.
આ રહ્યું સેતો રાખવું ના કે પેલું ફૂલનું?
શું દાડમ?
આ આ બાજુમાં દાઢામાં.
હા, પેલી આવી જો, એક બે આવી અંદર, પેલી અંદર બે આવી.
હા,
દાડમ છે આરી જો.
અરે દાઢા.
પાતળા બનાવવાના પથ્થર વેલ.
હમ એના પત્તર વેલ.
પાતળા બનાવવાના. હા,
ના તો આ તો જવાનો ગુડીને તો આજ
આટલા ઉતારો.
ત્રણ તુરિયા ઉતાર્યા ને કારેલા ઉતાર્યા શાક માટે.
કેળ ના કેળ તો કેવડી મોટી આવી તું જોવા જાય તો.
આ છે ને સરગવાનું છે, પણ હજી સરગવો અત્યારે તો નહીં આવી, નાનો છે ને એટલા માટે. કારેલા, સરગવો, આમળા. અહીંયા farm house પર તો મારા મમ્મીએ બધું જ વાવ્યું. કારેલા છે, તુરિયા, આમળા, પછી સરગવો, પછી પત્તરવેલના પેલા પાતળા કરીએ એના પાન છે, કેળા છે. એટલે કેળા બી આવ્યા છીએ. તો અમે હવે જોવા જઈએ છીએ કેળાનું અહીંયા કેવું ઝાડ આવ્યું છે. ચલો કે કેળ જોઈએ. કયું?
ગિલોડી આવે ને ગિલોડી, એ પાકી ગિલોડી હોય.
હા, પાકી થઈ જાય.
પછી આવી પાકી થઈ જાય, પછી આવી હોય ખવાય.
હે હે કેવી લાગે?
ગળ મધ.
હે
હમ
જો સરગવાન ફૂલ આયા છે, પણ સેગો હજુ નહીં આવી અત્યારે. ના, પણ હવે સિઝન ચાલુ જ થતી હશે એટલે હવે આવશે. નેમ નેનો પણ કારેલો.
તો કોણ ખવાય ને આપણે પોતાના ઘરના હોય એવું કેમ કાંઠા કરવા?
હમ ઉપર હજુ એક આઈ રહ્યું પેલાના ઉપર જો.
એ દેખી ના આરી. હા
ના, એમાં નથી કહેતી હું તો.
હા,
હા, એ તો હજ બાજુવાળા ઉપર હ, પણ એ કદાચ થોડું નેનું હ.
એ ભલે. હા,
એ રેવા દે. ત્યાં ખજૂરી ઉપર એ કારેલાનો વેલો ચડી ગયો.
આવી ગયા છે.
હા, ફાઇનલી હવે કેળ જોડે આવી ગઈ. આ કેળનું બહુ અંદર છે, આ બધા જારમાં થઈને આવવું પડ્યું. આ બધું હાથ જુઓ, વ્હાઈટ વ્હાઈટ ને બધું થઈ ગયું. આ લે પેન્ટની તો પથારી ફરી ગઈ અમારે તો. હમ આ છે કેળ. હારો કેળનો પત્તો મોટો ને મોટો આઈ રે. હમ ખાસો કેળો આવ્યો,
હશે પંદર ડઝન જેવા હશે.
પણ આ આખું જ ઉતારવું પડતું હશે.
હા, આખું કાપીને ઉતારી દેવાનું, ઘરમાં મૂકી દેવાનું, પાકે એમ ખાધ્યા કરવાનું.
હા, હજુ તો નેનો હાલ ના કરાય તો ભાઈ.
નાના હોય એનું શાક કરવાનું, મોટા હોય એનું પાકે એમ ખાધ્યા કરવાનું. કેટલી બધી ઉગી.
ખાસી ઉગી, જાતે ઉગી.
હા, જાતે ઉગી.
ખાસું મોટું
હજુ આયા કરું જો, હજુ આમાંથી ખીલે એમ કેળા આવે.
હમ હા, એમાં આવશે ખીલું એમાંથી.
તો તમે હાલ ના લે અને અરે તો પછી કાપવા જ પડે, તમે સીડી મૂકવી પડે અને પછી અંદરથી કાપવા પડે.
હા,
તમે આખું કાપો તો એનું નેચર જે નવા આવે એટલે જતા રહે ને.
એ તો અમે એવી રીતે જ કાપવું પડે, આખું કાપવું જ પડે.
હા, ચોથી.
નાના હોય ને એ નકામા થઈ જાય, મોટા હોય એ જ કમાવ.
હા હા હા
અને ઉપરથી કાપવું હોય તો પછી એટલે કાપવા પડે, ડઝન ડઝન કાપીને લઈ લે.
હા, એવી રીતે લેવા પડે તો જ થાય. તો આવી રીતે થઈ થઈ નીકળવું પડે, કોઈ જગ્યા રાખી જ નહીં આ લોકોએ જવાની.
અહીંયા આવવાનું જ ના જગ્યાએ અહીંયા થઈ જવાનું, થોડા દાડા પછી ખાલી થઈ જવાનું છે.
હમ. આ હું મરચા ઓ આયા કદી વાયા આટલો બધો એ રીતે વાયા કશે બધા.
મરચા હીરી છે.
જો આખું આ મરચાનું ઝાડ, આ મરચાનું ખેતર, ઝાડ ક્યાં
પેલી બાજુ પેલી બાજુ ડેટી, ઝીણી ઝીણી ડેટી.
પેલી સંભાર રીંગણા રીંગણ એરા રીંગણ આ લાલ થઈ જાય, આવા લઈ લેવાય
સંભાર નહીં બનાવતા સંભાર. હમ શું કરવાના?
દાળમાં નાખવા. હા, એવા દાળમાં નાખવા તો દાળમાં તો મેં એવા જ નાખવાનું, તો એને એવું કરતો હશે કે
જો કેવા મરચા આયા નીચે દેખ્યા, મોટા મોટા.
હમ મોટા મોટા મરચા છે.
એ બધા ઉતારી લીધા છે, તો બહુ જ મરચા હતા.
હમ. આ તો ઉતારતા તો હોય ને. જો, મરચાનું ખેતર છે. જો અમારે છે ને મંદિર બનાવ્યું ગોગ મહારાજનું. તમે આવી ગયા છીએ આજે શ્રીફળ કરવા. આ પબ્લિક વહેલા વહેલા આવીને ગોઠવાઈ જઈએ. હે ગોઠવાઈ ગઈ છે શિવ.
તમારે તો હોય છોકરો જોડે જ રહેવાનું, છોકરો તમને જ યાદ કર કર કર્યું.
ફોટો ફોટો
હાય, પગ તો ગરમ લાયા તો.
બે ઓય આ બાજુ આવો તો. હા, પણ બેટા ભાઈ પાડીએ ફોટા.
ખાઈને પછી ખાવા એ તો તમારે ખાવું એટલું
એટલે બે કો બેટા થોડી વાર.
લાવી દીધી ગાયો આ મંદિરમાં. જવા દે, જવા દે, ગોગાના ભુવા જવા દે મોય,
હમ તારે ભૂવો બનવાનું લે? હે તાર દાદા ઓસા
જવા દે. દાદા બરાબર નહીં એ દોડજે.
તારે
આઈ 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 કે
ના, હું તો જો મારે છોકે કરી દે.
તો રાજી નહીં દાદા.
શું છે બેટા?
લે પ્રસાદ દીધી.
ખબર ગરમી લાગે છે.
માં બાકી.
બોલી.
આવી ને આ બધી અમારી પલટણ બેસી ગઈ ખાવા.
બીયો કાઢી દેવાના સોલી સોલીને બીયો કાઢીને આપી દેવાના.
ઊંઘવાના ટાઈમે.
જો મમ્મી એવું કે ઊંઘવાના ટાઈમે ખાવા બેસીએ અને ઘરનું સરસ માખણ અને દાળ ભાત, રોટલી, વાટી દાળના ખમણ.
હા, અમારે તો ઊંઘ પાકી ગયેલી. અમારે ઊંઘ પાકી ગયેલી.
છોકરા હવે હોઈ જ જવાના હોય, ચિંતા ના કરશો.
અટકાવો, બરાબરનું અટકાવો હોય કણ આવ્યો અહીંયા તે ખા ખા કરો. અને ઘરની છાશ સરસ.
મખણ ખાઈ લેવાય, પ્રિય મખણ ને રોટલી.
જો ફરીથી સાંજે આજે આવી ગયા છીએ મહેસાણા અને હું બતાવું એટલું સરસ પબ્લિક તો ભીડ ભીડ છે બધે. સેવપુરી ખાવા આવી ગઈ છું, જે ફેમસ છે.
એક કરું.
ચલો આવી જાઓ બધા સેવપુરી ખાવા. ચલો તો વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. હવે રાતે નવરાત્રિ કરવા જઈશું ત્યારે મળીશું. Bye bye. And જે બી નવા જોવે છે પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ચેનલને. Thank you for watching.